બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જણસીના યોગ્ય ભાવ ન મળવાના મુદ્દે ચાલી રહેલા વિરોધ પ્રદર્શનને સમર્થન આપવા જઈ રહેલા આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીના કાફલાને બગોદરા હાઈવે પર પોલીસે અટકાવ્યો હતો. ઈસુદાન ગઢવી તેમના સમર્થકો સાથે લગભગ 20 ગાડીઓના કાફલા સાથે બોટાદ જતા હતા, જ્યાં પોલીસે તેમનો કાફલો રોકી દીધો અને તેમને બગોદરા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. પોલીસે ઈસુદાન ગઢવી સહિતના કાફલાના સભ્યોને અટકાયત કરી અને તેમના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી. અટકાયત બાદ ઈસુદાન ગઢવીએ આકરી પ્રતિક્રિયા આપી અને કહ્યું કે હું ભલે બોટાદ મહાપંચાયતમાં ન જઈ શકું, પરંતુ મહાપંચાયત તો થશે જ. ભાજપ સરકારમાં માર્કેટમાં વેપારીઓ કકડાટ કરે છે અને ખેડૂતોને છેતરવામાં આવે છે. અમે ખેડૂતોના હક માટે લડત ચાલુ રાખીશું. અમે આતંકવાદી ગણીને અટકાયત કરવામાં આવે છે, પરંતુ ભાજપે 4 લાખ ખેડૂતોનો અવાજ દબાવી દીધો છે. ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે આગામી દિવસોમાં તેઓ ટીમો બનાવીને માર્કેટોમાં તપાસ કરશે અને ખેડૂતોના અવાજને બુલંદ કરશે. તેમણે ખેડૂતોને એકજૂટ થવાનું આહવાન કર્યું અને જાહેરાત કરી કે આગામી 15 દિવસમાં GUJARATમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. જરૂર પડે તો આપના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનને પણ આમંત્રણ આપવામાં આવશે.
આજે જે રીતે ભાજપ છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે, કડદા કરે, ખેડૂતોના હકની કમાણીઓ છે, ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે, એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી, જેને લઈને બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા. મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું. મારા રાજુભાઈ કરપડા આગેવાનની પણ અટકાયત પોલીસે કરી હતી. તમે જુઓ કે ખરેખર ભાજપના નેતાઓ છે એ કડદા કરે, રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે. ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય, એને ખબર છે કે પ્રજા મારશે, પોલીસને આગળ કરે. આજે અમે આતંકવાદી છીએ. ભાજપના ઈદા ઇશારે પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી. આખા GUJARATમાં તમામ જગ્યાઓ ઉપર જે જે જિલ્લા તાલુકામાં કાર્યકર્તાઓ છે એને હાઉસ એરેસ્ટ કર્યા છે, નજરકેદ કર્યા છે. આ શું થઈ રહ્યું છે GUJARATમાં? આવું તો અંગ્રેજ શાસનમાં પણ નહોતું. આજે ભાજપે 54 લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે. હું 54 લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ઝૂકવાના નથી, અમે ડરવાના નથી, અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ. પણ 54 લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસીનો ખાલી કડદાનો પ્રશ્ન નથી. આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું. એ ટીમો ચેક કરશે, ગડબડ હશે તો તમારા માટે લડીશું, લાઠીઓ ખાશું, ગોળીઓ ખાશું, પણ ખેડૂતો એક થાય. 54 લાખ ખેડૂતોને આજે GUJARATમાં એક થવાની જરૂર છે. જ્ઞાતિ જાતિ અને ધર્મવાદથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે. આ લોકો શું કરશે? વધારે વધારે બિચારી પોલીસને આગળ કરશે, કાંઈ વાંધો નહીં. પોલીસ અમારા ઉપર અત્યાચાર કરશે, અમને એરેસ્ટ કરશે, જેલમાં નાખશે, જેટલી એનામાં તાકાત હોય ભાજપની, એટલું સંઘર્ષ કરવા અમે તૈયાર છીએ. આજે પણ બોટાદમાં મહાપંચાયત ભલે ઈસુદાન ગઢવી ન પહોંચ્યા, પણ અમારું આયોજન છે, બોટાદમાં મહાપંચાયત થશે. બીજી વાત કે આગામી તમામ એપીએમસીમાં મુખ્યમંત્રીએ ખરેખર તો શું કરવાની જરૂર હતી? કરદા અમે બહાર લાવ્યા તો એણે રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ, કરદા સિસ્ટમ બંધ કરાવો અને તમામ એપીએમસીમાં ગડબડ થાય છે, બંધ કરાવો, તો કામ પૂરું થઈ જાત. ન કર્યું. જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે, એટલે તુરંત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યુ આપી દીધું, તો લેખિત તો ન જ આપ્યું. એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે. મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે. અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીઓમાં અમારી ટીમો જશે. આ હું એલાન કરું છું, મુદ્દો ઉઠાવશે. એપીએમસી અહીંયા કરદાની છે, ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે, ત્યાં રૂપિયા માંગવામાં આવે છે, ટેકાના ભાવે ગડબડો કરે છે. આ વખતે એપીએમસીમાં અમારી ટીમો રહેશે, ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દઈએ, ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને. પણ ખેડૂતો એક થાય. અને આજે હું એલાન કરું છું કે આગામી 15 દિવસની અંદર અમે GUJARATમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું. જરૂર પડી માનનીય અરવિંદ કેજરીવાલજીને, ભગવત માનને પણ બોલાવીશું.